મહારુદ્ર શંભુશિવાય નમો નમઃ. ઓમ નમઃ શિવાય. ભગવાન દૂધનો અભિષેક કરવાનો છે. હરિ ઓમ, હરિ ઓમ. મયોદકમત શંકરાય શિવમ મહારુદ્ર શંભુશિવાય નમો નમઃ. ગોધર્મો શિરાણમ સમર્પયામિ. ઓમ નમો શંભુવાય મયો ભવાય શંકરાય શંભુશિવાય નમો નમઃ.
બેનું ઇન્ટરવ્યુ એટલે એમ નહીં, તમારા લોકો એટલે મેર પડી જશે નહીં. નચિકેત મોકલે.
વિશ્વનું સૌથી લોકપ્રિય નેતૃત્વ એવા મોદી સાહેબ, આપણને બધાને ખબર છે એમ છેલ્લા રવિવારે એટલે ચોથા રવિવારે મન કી બાત કરે છે અને આપણું સૌભાગ્ય છે કે પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબે આપણું એ વિધાનસભા અને એકસો અડતાલીસ નંબરનું બૂથ પસંદ કર્યું છે, ત્યારે એમનું જોરદાર તાલીઓથી આપણે એમનું સ્વાગત કરીએ છીએ.
એ બાબતે શું કહેશો?
જો, આ કાર્યક્રમ છેલ્લા ઘણા વખતથી દેશમાં ચાલી રહ્યો છે. હવે એ પૂર્ણતાને આરે છે ત્યારે ગણતરીના દિવસો બાકી હોય ત્યારે સીધી વાત છે કે મુખ્ય જવાબદારી જેઓની છે એ કાર્યકર્તાઓને બાકી રહેલા સમયગાળા દરમિયાન કામ પૂર્ણ કરવા માટે આગ્રહ કરે અને એ આગ્રહને વશ થઈને જ એમણે કાર્યકર્તાઓને આ મુદત આપેલી છે. કારણ કે તારીખ નવના રોજ એક ડ્રાફ્ટ યાદી, એટલે કે કાચી યાદી તૈયાર થશે, જે બે હજાર બે બે હજાર ચોવીસ પચીસની યાદીની સઘન સુધારણા પછીની કાચી યાદી હશે. તો કાચી યાદીને પણ ખૂબ ધ્યાનથી જોવી અને જે પ્રયત્નો સરકારી તંત્ર દ્વારા, જે પ્રયત્નો કાર્યકર્તા દ્વારા આ મતદાર યાદી સુધારણાનો થયો છે, એનું પ્રકાશ એનો અથવા તો એનો પડઘો એ નવી મતદાર યાદીમાં થયો છે કે નહીં, જે કાચી મતદાર યાદી છે, તો એની સાથે સરખાવવા માટેનો પણ એમનો આગ્રહ ખૂબ જરૂરી હતો અને અમે પણ એને ધ્યાનમાં લીધું છે.
સાહેબ, અવસાન પામ.